જય માતાજી મિત્રો, જય અલખધણી. સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. આ આપણો 365મા દિવસનો ચોથા નંબરનો બ્લોગ છે, બરાબર? અને અત્યારે અમે સવાર સવારમાં આપણા ગામમાં જ છીએ, સુદરણ ગામમાં. જો કલેજો બેઠો વન ઉપર સૂરજ ઉગ્યો ને એવું લાગે છે, પણ સૂરજ નથી ઉગ્યો, સુદરણ ગામમાં જ છે. અમારા દિલીપભાઈ આવ્યા છે આજે તો બહુ દિવસ છે.
બહુ દિવસ.
કેવું લાગ્યું દિલીપભાઈ આજે તમને? ઠંડી કેવી છે?
ઠંડી છે ને આજે વધારે.
એટલે તાપણી કરવા બેઠા છે. અને મિત્રો, અમે આપણું હેલિકોપ્ટર ત્યાં ઊભું છે અને જવાનું છે આજે રાજપીપળા અને સુખદેવભાઈની રાહ જોવાય છે. મળીએ આગળ આપણે. મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે ડીઝલ નખાવા માટે, બરાબર? ડીઝલ નખાવા આવ્યા છે. આ પેલા આપણે હેડે આ ડીઝલ નખાઈ દે હેલિકોપ્ટરમાં. થોડું બધું લઈ આવો પહેલાં, બહુ ગરમી લાગે છે, બરાબર? મળીએ આગળ આપણે. ફાઇનલ સીધા ચોકડી પહોંચી ગયા છે, બરાબર? અહીં નાસ્તો અહીંયા આગળ કરી લીધો છે અમે બધે. હવે કલેજે ગોરી બોરી ખાઈ લીધી, આ ગાડી ચલાવશે, બરાબર? અને અમે જઈએ છીએ હવે વાડી તોડવા માટે. સુખદેવભાઈ, નાસ્તો કેવો લાગ્યો તમને? શું ખાધું?
ખમણ, જલેબી.
અને
બટાકાના ભજીયા.
હા, મેથીના બટાકાના ભજીયા. ચાલો ભાઈ, હવે મળીએ આગળ આપણે. મિત્રો, અમે હવે વજન કાંટો કરવા આવી ગયા છે. તમે જોઈ શકો છો લોકેશન કઈનું છે ખબર નહીં, મતલબ લાસ્ટ પેપર છે. અહીંયા આગળ એકતા વજન કાંટા પર કાંટો કરી લઈએ અને પછી જવાનું છે વાડીની અંદર, બરાબર? કેવું સુખદેવ, વાતાવરણ કેવું છે? તો ચલો મિત્રો, મળીએ આપણે.
ભીડ બહુ છે.
કાંટો વાટો કરી લીધો છે અમે, બરાબર? અને હવે નીકળી ગયા છે વાડીએ જવા માટે. વાતાવરણ બહુ તંગ છે અને તો બી જઈએ આપણે વાડીએ, પછી જોઈએ. તો આપણે આવ્યા હતા ચરોતર કિંગ પ્રવીણ લુણી એમના ગામમાં આવ્યા હતા. આ લાછરસ ગામ છે એમનું, પ્રવીણ લુણીનું. જોઈ શકો છો તમે. કોઈ આવ્યા છો કે નથી આવ્યા, કોમેન્ટ કરજો, બરાબર? જો આઈ લવ લાછરસ લખ્યું છે ને, આ પ્રવીણ લુણીનું ગામ છે. અને ભુવાજી પ્રવીણ લુણી, આ હનુમાન દાદાનું મંદિર હવે બને છે અહીં આગળ. તમે જોઈ શકો છો, કામ બામ ચાલુ છે લાછરસ ગામની અંદર. તમે લાછરસ ગામના છો કે નહીં, કોમેન્ટ કરજો. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે આપણી વાડીની અંદર. અલગ જઈને કન્ડિશન બંડિશન જોઈએ અને પછી કેવું છે શું નહીં તમને બતાવો આગળ, બરાબર? બ્લોગમાં બને રહેજો, મજા આવશે. કારણ કે આજે કરવાનું છે જાતે વૈતરું આપણે. <laughs> આવી ગયા તમે વાડીમાં, બરાબર? પણ તાપ બી જો થોડો ઘણો વધી ગયો છે અને હવે 10 વાગી જાય તો ઝાકર હજુ ઉડ્યો નહીં, ઝાકર એવો ને એવો છે. તમારા દિલીપભાઈ હવે શેરડી ખાય છે, સુખદેવભાઈ શેરડી ખાય છે, કલેજા મને બપોઈ ખાધું, અમારા કાળીદાસભાઈ બપોઈ શેરડી બંને ખાય છે. દિલીપભાઈ, તમને શેરડી કેવી લાગે?
બહુ મીઠી છે શેરડી.
ફોન આવ્યો તમારો ને?
ખબર ને તમને?
મિત્રો, આગળ મળીએ. તો મિત્રો, હવે ઘણું બધું એવું કામ કરી નાખ્યું છે અમે, મેં, અમારા બંકાએ, અમારા કલેજાએ અને અમારા બીજા બંકા. એક પેલો ફોન પર રમણે ચડ્યો છે. આ એકલો જ નકામો છે, હરામ પપૈયા જ ખા ખા કરે છે આખો દિવસ. ક્યાં બે નીચે આદમી રે બે તું?
કેન્સલ કરી દો તો.
અને આ કાકા કાકા સરસ કામ કરે છે.
કેન્સલ કરી બોલો.
અલા ઠરને સાલો આ હેરાન કરે છે સાલો ગધાડો મને.
ફરી મેં
ચલો મળીશું આગળ. ગાડી ભરાઈ ગઈ અમારી. જો મારા કલેજે આજે ખતરનાક કટિંગ કરી તોડીને ભરી ગયેલી, શું કેવું?
જોરદાર કેવું.
અને જો અમારી ગાડી ભરી ગયેલી છે, હવે નીકળીએ. હવે બીજે કટિંગ કરવું પડશે અમારે, એટલે બરાબર, કારણ કે આ અધૂરી ગાડી રહી છે એટલે બીજે કટિંગ કરવા જઈએ છીએ. મળીએ આગળ. મિત્રો, ગાડી લઈને નીકળ્યા અને મને એવું લાગ્યું કે આજે ઉપર જવાની મજા આવશે, ગાડી મજા આવશે એવું લાગ્યું. એટલે અમે શેરડી લાવ્યા હતા, ગન્ના ખાઈએ છીએ, શેરડી બરાબર મસ્ત લાગે.
ગન્ના ગન્ના.
હવે તો કાકા બી શેરડી ખાય છે, હું બી શેરડી ખાઉં છું, મારો છોકરો બી શેરડી ખાય છે. અને રસ્તો તમે જોઈ શકો છો, બરાબર. અમારા કોલેજો ગાડી ચલાવે છે, બહુ ખતરનાક ચલાવે છે. સામે ટ્રેક્ટર આવ્યું, મિની ટ્રેક્ટર. ચલો મળીએ આગળ. કાંટે જઈએ. એટલે કાંટે આવી ગયા છે, ગાડી બી કાંટે આવી ગઈ છે, ખેડૂત બી આવી ગયા છે. અને દૂધ વાહન જુઓ કેવડું મોટું, આવડું મોટું દૂધ વાહન જોયું કે દિવસ કમેન્ટ કરજો તમે, બરાબર. ચલો આગળ મળીએ, હજુ બીજી ગાડી તોડવાની છે. મિત્રો, ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ અને મારી હાલત જુઓ, આજે તો બહુ ખરાબ થઈ ગઈ છે, કારણ કે જાતે જ કામ કરવાનું હતું એટલે ખતરનાક હાલત થઈ ગઈ છે. અને ગાડી જો ઉપર અમારા બંકાઓ ચડી ગયા છે. બસ હવે ગાડી અધૂરી રહે છે, બહુ ભરે નહીં આપણી ગાડી, પણ હવે મળીએ આગળ, બરાબર. થોડીક હાલત ખરાબ છે આજે. તો મિત્રો, અમે ગાડી બાડી ભરી અને નીકળી ગયા હતા. હવે થોડીક ભૂખ લાગી છે, બરાબર. તો અહીંયા આગળ એક થોડીક હોટલે છે, ઠંડુ બંડુ લઈએ, ઠંડુ બધું પાણી બધું પીએ, નીકળીને ઘરે જવા માટે. કેમ કે આજે તો ભૂખ બહુ લાગી છે યાર. જોઈ શકો છો કાકાને અહીંથી લઈ લઈએ ઠંડુ, બરોબર. મળીએ આગળ. તો મિત્રો, ફાઇનલી આપણી ગાડી ખાલી કરવા બી આવી ગઈ, ખાલી બી થઈ ગઈ અને થોડું એટલા બધા કામમાં હતો ને તે મતલબ હું બ્લોગ ના બનાવી શક્યો, એટલા માટે સોરી. બટ હવે આપણી ગાડી ખાલી થઈ ગઈ છે અને ફાઇનલી હું ઘરે જવા માટે નીકળું છું. કોલેજ છે ને, કારણ કે એ ગયો છે થોડો આગળ, એને બી થોડું કામ છે, તે બી કામ પતાવી અને મને આગળ મળશે, આપણે બી આગળ મળીએ. ચાલો નહીં ને તો રોજ આપણે સિગ્નલે તો ઊભું જ રહેવું પડે, સિગ્નલે ના ઊભા રહ્યા તો દિવસ ના જાય. જોઈ શકો છો અહીંયા બી અત્યારે બી સિગ્નલ જ ચાલુ છે, ગ્રીન સિગ્નલ છે, તો જોયું થાય છે. મિત્રો, કલેજાની રાહ જોતા જોતા મારે તો અંધારું થઈ ગયું છે, અંધારું થયું નહીં, કલેજો દેખાતો નહીં. કલેજો આવે એટલે નીકળું છું. અહીંયા વડોદરા ઊભો રહ્યો છું, બરાબર. લગભગ અડધો કલાક થઈ ગયા છે. હવે એને ફોન મારું છું કે કેટલે રહ્યો છે, પછી મળીએ આગળ આપણે.